ફોટા છે જો રિઝલ્ટ જો તમે જોયું કેવું રિઝલ્ટ તો આપણે કીધું આનો પૈસા તમારે દેવાના નથી એટલે સેમ્પલ નું રિઝલ્ટ જોવા જોઈએ આપડે તો ચાલો રૂબરૂ મળીએ અને ખેડૂત સાથે વાત કરીએ કેવું રિઝલ્ટ છે તો મિત્રો અત્યારે વાત કરીએ મીંટફળ કંપનીનું નિફો ફર્ટિલાઇઝર ખાતર તો અહીંયા આપણે સાથે ખેડૂતભાઈ છે હસમુખભાઈ લક્કડ ગામ સાણા વાક્યા તો આપણે એમને સેમ્પલનું ટ્રાય કરવા માટે આપ્યું હતું કે સેમ્પલ આપણે પચી કિલો સેમ્પલ આપ્યું હતું ભાઈને કે માંડવીના કેરા છે એમાં નાખવું અને એક કેરાની અંદર જે ખાતર મીંટફળ કંપનીનું નિફો ફર્ટિલાઇઝર નાખેલું નથી તો આપણે પહેલાં તો વાત કરીએ હસમુખભાઈ સાથે એનો પરિચય આપશે એનો મોબાઈલ નંબર આપશે નામ આપશે ગામનું નામ આપશે ત્યારબાદ એને પૂછીશું કે રિઝલ્ટ કેવું મળ્યું શું છે અને આપણે લાઈવ પણ રિઝલ્ટ જોશું તો વાત કરીએ આપણે હસમુખભાઈ સાથે તો હસમુખભાઈ નામ નંબર જણાવો તમારા ભાઈને હસમુખભાઈ ધનજીભાઈ લખડ ગામ સાણા વાકિયા તાલુકો ગઢડા જિલ્લો ગીર સોમનાથ હવે આપણે ડીએપી નાખીએ પછી બધા ઘણી પ્રકારના ખાતર નાખતા છું ડીએપી છે ફાડા સલ્ફર છે બારબત્રી છોડ છે ઉડિયા બધા ઘણા ઘણા ફર્ટિલાઇઝર નાખતા છું તો હવે પચી કિલો જે મેં તમને સેમ્પલ આપ્યું એનું કેવું રહ્યું તમારે એનું રિઝલ્ટ જોરદાર મળ્યું આ હામુસ છે હા હા હા

તો મિત્રો આપણે ખાતરની વાત કરીએ તો હસમુખભાઈ સાથે વાત કરી કે હસમુખભાઈએ જણાવ્યું કે આવું ખાતર મેં મારી લાઈફની અંદર ક્યારેય જોયું નથી કે ત્રણથી પાંચ દિવસની અંદર આવું રિઝલ્ટ બતાવે તો આપણે રૂબરૂ જોઈએ હસમુખભાઈની વાત તો બધા માનતા જ હોય છે જો કે બધા ઘણા વિડીયોમાં જોતા હોય છે કે આવી રીતે વિડીયો બનાવીને વાતો કરે છે પણ આપણે રૂબરૂ લાઈવ જોઈએ કે માંડવીની અંદર કેવું છે તો અત્યારે જે આપણે પટમાં ઊભ્યા છે એ પટની અંદર ફર્ટિલાઇઝર મારેલું નથી અને આગળ પટમાં ફર્ટિલાઇઝર મારેલું છે તો આપણે આગળ જોઈએ અને આ પણ જોઈએ ચાલો આ વસ્તુ છે કે આની અંદર જે ફર્ટિલાઇઝર આપવામાં આવેલું છે અને એમની અંદર ફર્ટિલાઇઝર નથી આવ્યું તો આપણે જોઈ શકો છો રિઝલ્ટ વાવણી કરતા આઠ દસ દિવસ પાસ કરશે આ મગફળી છે ને એ વાવણી કરતા આઠ થી દસ દિવસ પાસ હા અને તો એ આગ આગતર થઈ ગઈ છે હા બરાબર છે જે આપણે આગળ મારી હતી એની આ બધી આગળ માંડવી કરતાં આ માંડવી આગળ લાગે છે તમને પાછતર પણ અત્યારે બધા કરતા વધારે તમને આ પાવરફુલ વસ્તુ લાગે છે જોઈ શકો છો ખેડૂતભાઈઓ આપણે કે અશમુખભાઈએ જણાવ્યું કે ખાતરો જેમાં નાખેલું છે એમાં બધા કરતાં આગળ માંડવી હોય એવું દેખાય છે અને જે બીજી માંડવી છે એ પાછળ હોય એવું લાગે છે તો અશમુખભાઈ બીજા ખેડૂત મિત્રોને શું કહેવું જોઈએ તમારે હા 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 અને આની ડીએપી માં આમાં કેવો ફાયદો રહેશે તમારે કયું ડીએપી નાખવું જોઈએ કે આખા ખેડૂત મિત્રો નાખવું જોઈએ ખાતર ડીએપી કામ નાખવું પણ તનો લાભ થાય કરે બરાબર છે ધન્યવાદ એટલે એમ નથી કેતા બાયોમાં એમ કહે છે કે ઓર્ગેનિક બેજ ઉપર કામ કરે એમ આડે ચક નહીં હોત તો હું કાઢ ફવા પાછું હું